અમદાવાદના વસ્ત્રાપુરમાં આવેલું છે વામ્બે આવાસ યોજના અને આવાસ યોજનાના લગભગ 198થી વધુ મકાનો જર્જરિત હાલતમાં જોવા મળી રહ્યા છે. ત્યારે પાછળ મકાનના દ્રશ્ય બતાવીએ, કયા પ્રકારની મકાનની સ્થિતિ છે અહીંથી જોઈને સમજી શકતા હશો. તમામ મકાન જૂના અને જર્જરિત જોવા મળી રહ્યા છે. ગમે ત્યારે તે ધરાશયી થઈ પડે તેવી શક્યતાઓ ખાસ કરીને સેવાઈ રહી છે. આ તમામ દ્રશ્યો જોઈને ત્યારે આ ઓડાના અંતર્ગત આવે છે આ આવાસ અને 198થી વધુ મકાનો છે આ આવાસની અંદર અને ઔડા દ્વારા આ મકાન ખાલી કરવા માટેની એક નોટિસ જે છે તે આ સોસાયટીના ગેટ ઉપર લગાડી દેવામાં આવી છે અને લગભગ 2 એપ્રિલ સુધીમાં જો આ મકાન ખાલી નહીં કરે તો અહીંયા બુલડોઝર ફેરવી દેવામાં આવશે તેવું પણ ચોક્કસથી ખાસ કરીને આ તમામ રહીશોનો આક્ષેપ છે. સવાલ એ થાય કે આ લોકોની જે માંગણી છે તે માંગણી એવી છે કે ઔડા અમને જો આવાસ ખાલી કરાવી રહી છે તો ખાલી કરવામાં વાંધો નથી, પરંતુ ઔડા દ્વારા અમને એવું લેખિત આપવામાં આવે કે કેટલા સમયની અંદર આ જે છે આવાસ છે તેની જગ્યાએ અમને નવું આવાસ બાંધી આપવામાં આવશે અને જો જેટલો સમય મર્યાદા તેમને આવાસ બનાવવામાં લાગશે તે સમય મર્યાદા સુધી રહેવા માટેની વૈકલ્પિક વ્યવસ્થા ઔડા અમને કરી આપે તેવા તમામ આક્ષેપો સાથે અત્યારે તમામ સ્થાનિકો અત્યારે આપણી સાથે છે, તેમની સાથે વાતચીત કરશું. શું આપની આવાસનું નામ છે, કઈ જગ્યાએ આવેલું છે, કેટલા મકાનો છે?
વામ્બે આવાસ યોજના વસ્ત્રાપુર 168 મકાન છે અને અમને એ લોકોએ નોટિસ આપી કે ભાઈ મકાન જર્જરિત થઈ ગયા છે, તમે ખાલી કરો. અમે ખાલી કરવા તૈયાર છે, એગ્રી છે, પણ અમને સગવડ ક્યાંક સગવડ અમને આપો રહેવાની, કાં તો અમને ભાડું આપો. અને તમે કહો છો કે અહીંયા બની આપશે, રીડેવલપમેન્ટ થશે, પણ ક્યારે થશે?
અચ્છા, ઔડા એવું કહી રહી છે કે રીડેવલપમેન્ટ કરવામાં આવશે આ તમામ મકાનોને?
હા, ઔડા કહેશે અમને એવું. પણ
કેટલા કેટલા મકાનો છે ટોટલ અહીંયા?
ટોટલ 168માંથી 4 તો મીટર છે, એટલે 164 ને 158.
158 મકાન.
અચ્છા, આ મકાન તમામ જે છે એએમસી ના અંડરમાં આવે છે કે ઓડાના અંતર્ગત આવે છે?
ઔડાના અંડરમાં આવે છે, ઔડાના અંડરમાં આવે છે.
તો શું કહેવા માંગે? એક નોટિસ લગાડવામાં આવી છે આપના ગેટ ઉપર, શું નોટિસની અંદર લખવામાં આવ્યું છે?
નોટિસ લગાડવામાં
ઔડા શું કહેવા માંગે છે? નોટિસની અંદર શું દિવસ લખવામાં આવ્યો છે કે આ સમય મર્યાદાની અંદર આપણે ખાલી કરવું પડશે?
ઔડાએ અમને નોટિસ આપી છે કે તમે 2 તારીખમાં ખાલી કરી નાખજો, 2 એપ્રિલે ખાલી કરી નાખજો. ખાલી નહીં કરો તો પોલીસ બંદોબસ્ત સાથે બુલડોઝર આવશે, મકાન ધરાશયી કરી નાખશે તમારા.
નહીં તો રીડેવલપમેન્ટ કરી આપશે તો સારી વાત છે ને, આપને નવા મકાન મળશે.
પણ અમને કંઈક લેખિતમાં તો આપવાના સાહેબ, એમને એમ ક્યાં જઈએ અમે? અમને લેખિતમાં નથી આપ્યું, સગવડ નહીં આપી.
લેખિતમાં નથી આપ્યું.
હવે 100 ને આટલા બધી પબ્લિક રહેવા જાય ક્યાં?
કેટલા વર્ષ જૂના મકાનો છે?
20 વર્ષ જેવું થઈ ગયું.
20 20.
તો એ લોકો શું શું કહી શું રહ્યા છે? લેખિત આપે માગ્યું ખરા ત્યાં જઈને?
હા, લેખિતમાં અમે માગ્યું. એ લોકો અમને એમ કહેતા હતા કે તમે પૈસા ભરી દો, કે તમારા જે પૈસા બાકી છે પૈસા ભરી દો, અમે તમને દસ્તાવેજ કરી આપીશું. અમે પૈસા ભરી દીધા, દસ્તાવેજ કરી આપ્યો નથી. એટલીસ્ટ દસ્તાવેજ કરી આપો તો બી અમને એમ થાય ચલો ભાઈ દસ્તાવેજ થઈ ગયો, અમે કંઈક
દસ્તાવેજ આ મકાનોના નથી?
ના, મકાનના દસ્તાવેજ નથી થયા બાકી.
પૈસા આપેલા છે?
પૈસા ભરી દીધા.
પૈસા આપવાના કોઈ પુરાવા શું છે?
હા, પુરાવા છે અમારી પાસે, પોચ છે, પોચો પડી છે, આખી ફાઇલ છે. મારા જે બી હપ્તા હતા બાકી 58,000 જેવું બાકી હતું, 47,000 બાકી હતા, એ બધા મેં ભરી દીધા. અને આગળ જે હપ્તો હતો 275 લેખે એ બધા ભરેલા છે.
જ્યારે દસ્તાવેજ નથી આ તમામ મકાનોના, તો કેવી રીતે એવું કહેવાય કે આ મકાનો તમામ આપના નામે જ છે? તો સાબિત કેવી રીતે થાય? દસ્તાવેજ તો હોવા જરૂરી.
હજાર હજારની પોચો આપેલી છે અમને મકાન ફાળવ્યા ત્યારે. હવે એ લોકોએ એ પેપરમાં એમને ડિક્લેર બી કરી દીધું કે દસ્તાવેજ કરી આપીશું, પણ અત્યાર સુધી કરી આપ્યા નહીં. અમને તો વૈકલ્પિક સગવડ આપો રહેવા માટે, બીજે ગમે ત્યાં તમને ભાડા આપો. કોણ બિલ્ડર આવવાનો, શું આવવાનું, એ સરકારી બિલ્ડર આવશે.
અચ્છા, આપે માગ્યું છે કે આપને વૈકલ્પિક વ્યવસ્થા કરવામાં આવે અથવા જેટલા સમયની અંદર મકાન બનાવવામાં આવે એટલા સમય માટે આપને ક્યાંક ભાડે રહેવાની વ્યવસ્થા અથવા ભાડાની વ્યવસ્થા કરી આપો.
હા, બસ અમને ભાડાની વ્યવસ્થા કરી આપો. અમે લેખિતમાં આપ્યું છે એમને, અને એમને જે બી નોટિસો આપી ખાલી કરવાની એની સામે અમે ઘણીવાર નોટિસો આપી જ છે એમને. મારી પાસે લેખિતમાં પુરાવા પડ્યા છે.
દસ્તાવેજ આપ કહી રહ્યા છો, દસ્તાવેજ કરી આપવાની એમણે જાહેરાત કરી હતી. ક્યારે ક્યારે જાહેરાત કરી હતી અને શું અત્યાર સુધી દસ્તાવેજ કેમ નથી? કારણ કે 20 વર્ષથી વધુનો સમય થઈ ગયો છે.
હા, 20 વર્ષ વધુનો સમય થઈ ગયો છે. અને કાલે અમે લોકો ગયા હતા, અમે એક અધિકારીને મળ્યા, એમને કીધું કે હું સાહેબ જોડે ચર્ચા કરીશ, પછી આ લોકોના દસ્તાવેજની ચર્ચા કરીશું અને તમારા જે ભાડાનું છે એની વાત કરીશું અમે લોકો.
શું ચર્ચા થઈ? શું ચર્ચા? 20 વર્ષથી ચર્ચા ચાલે છે.
હા, 20 વર્ષથી ચર્ચા થઈ. આ તો હમણાં આ જર્જરી થયા ત્યાંથી આ બધી ચર્ચા ચાલુ થઈ છે. 2020થી સ્ટાર્ટ થયું છે આ બધું, અને 2020થી એમને નોટિસો આપીને અમે સામે નોટિસો આપીશ.
શું કહેવા માંગશો? ગઈકાલે ઔડાની ઓફિસમાં લેખિત રજૂઆત કરવામાં આવી. શું રજૂઆત આપે લેખિતમાં કરી છે? સામેથી શું જવાબ આપવામાં આવ્યો?
લેખિતમાં પબ્લિકનું કહેવું એવું છે કે અમને સામે સગવડ કરી આપો, કાં નહીં તો મકાનમાં ના આપે તો ભાડા આપો. પબ્લિકની માંગ આવી છે.
લેખિતમાં રજૂઆત શું કરવામાં આવી?
હા, લેખિતમાં અમે એવું લખીને આપ્યું કે અમને ટાઈમ આપો અને સામે અમને સગવડ કરી આપો. પબ્લિકને ટોટલ કહેવાનું, અંદરના જે બી લાભાર્થી છે એ લોકોનું એવું કહેવાનું છે. ટોટલ રકમ 49,500 AUDA માંગતી હતી. આગલા માર્ચ મહિનાથી પેમેન્ટ ભરી દીધું. ગયા માર્ચ એક વર્ષ થઈ ગયું, કોઈ દસ્તાવેજ કરી આપવામાં આવ્યા નથી. દસ્તાવેજ કરવાનું જાહેરાત કરી હતી કે કરી આપશું, પણ આપ્યા નથી. ગઈકાલે અમે જઈને આવ્યા 28 તારીખે. 28 તારીખે અમને એવું કીધું કે અમારા ઉપલા અધિકારીને અમે પૂછીને તમને જવાબ આપશું, એટલે આજે અમને જવાબ આપશે એ લોકો એવું કીધું છે.
તો ઔડાના અંતર્ગત આવે છે, રીડેવલપમેન્ટ કરી આપવાનું કે છે આ મકાનોને?
તો એમાં એમ કે છે ઔડાની અંદર અધિકારીઓ અમુક કે એમસીમાં આવે, એમસી વાળા એવું કહે છે કે ઔડામાં આવે. આ બે વચ્ચે પબ્લિકનો મરો છે.
આટલી બધી પબ્લિક જાય કે
આ બધી પબ્લિક નાના છોકરાઓ
ખરેખર કોના અંડર?
નાના બાળકો.
હકીકત ઔડાની અંદરમાં આવે છે, ઔડાની અંદર જ આવે છે.
ઔડાના અંદરમાં આવો, ઔડાએ મકાન ફાળવ્યા હતા.
ઔડાએ મકાન ફાળવેલા છે.
2 તારીખ સુધીમાં ખાલી કરવાની નોટિસ આપવામાં આવી છે.
નોટિસ જાહેર મારી ગયા
કદાચ આપ 2 તારીખ સુધીમાં આપને વ્યવસ્થા કરો, કારણ કે સમય બહુ ઓછો છે, લગભગ 2 થી 3 દિવસનો સમય બાકી છે. ખાલી નહીં કરો, બુલડોઝર આવશે, શું કરશો, કેવી પરિસ્થિતિ?
છે કે ટ્રેક્ટરનો સામાન તમારે એ સગવડ માટે ટ્રેક્ટર મોકલી દે, સામાન ભરીને ગમે ત્યાં લઈ જાઓ. આ રીતની વાત થઈ છે.
અત્યારે વિધાયકને મળવા ગયા હતા ત્યારે આવો જવાબ આપ્યો.
આવો જવાબ અમને આજે મળ્યો. આજ સવારે આજે ગયા તમને આવો જવાબ આપ્યો છે કે તમારે
તમારા વિસ્તારના કોર્પોરેટરની મુલાકાત કરી?
હા, કરી હતી, કરી હતી.
કોણ છે?
દાણી સાહેબ છે.
શું વાત થઈ?
દાણી સાહેબ એવું કીધું કે અમે ટ્રેક્ટરની વ્યવસ્થા કરી આપીએ, તમારો સામાન ગમે ત્યાં લઈ જાઓ, પછી અમે વિચારશું. આવો જવાબ અમને આજે આપ્યો છે દાણી સાહેબે.
દાણી સાહેબ,
તો આપે નથી કીધું કે વોટ માંગવા આવશો ત્યારે અમે પણ વિચારીશું?
આ જવાબ વાટનું કે એવી કોઈ ચર્ચા અમે નથી કરી.
અમે
અમે ખાલી એમ જ કીધું, અમને મકાન હાટે મકાન આપી દો, ના હોય તો અમને ભાડાની સગવડ કરી આપો, કેટલા ટાઈમમાં બનાવી આપશો એવું અમને તમે લખિતમાં આપો, અમારી આટલી માંગ છે.
ઓછો ચોક્કસથી વૈકલ્પિક વ્યવસ્થા કરી આપવાની ચોક્કસથી તે લોકો માંગ કરી રહ્યા છે. અને લગભગ 198 જેટલા મકાનો છે અહીંયા, 158 જેટલા મકાનો છે. મકાનો અહીંયા AUDA દ્વારા નોટિસ મારવામાં આવી છે કે લગભગ 2 એપ્રિલ સુધીમાં આપ મકાન ખાલી નહીં કરો તો પોલીસ પ્રશાસન સાથે બુલડોઝર જે છે તે તમામ જગ્યાએ ફેરવી દેવામાં આવશે. સૌથી પહેલો સવાલ એ થાય કે જર્જરિત છે, પાડવું જરૂરી થઈ જાય છે, કારણ કે જો અકસ્માત સર્જાય તો જવાબદારી કોની? પણ બીજી બાજુ સવાલ એ પણ થાય કે જો કદાચ એ લોકો પાસે સમય નથી, વૈકલ્પિક વ્યવસ્થા માંગી રહ્યા છે, વૈકલ્પિક વ્યવસ્થા નહીં આપો તો તે લોકો જશે તો જશે ક્યાં? મહિલાઓ અત્યારે આપણી સાથે છે. બેન, કેટલા વર્ષથી રહો છો અને નોટિસ મારવામાં આવી છે, શું કરશો આગળ?
21 વર્ષથી રહીએ છે. એમે પહેલા એમને નોટિસ આવી તો કે તમે હપ્તા ભરો, તો એમને હપ્તા ભરાયા. તો સાહેબ હપ્તા ભરી રહ્યા પછી પાછી નોટિસ આવી તો કે જે બાકી હોય એ ભરો, તો બાકીનું ભરી કાઢ્યું. હવે છેલ્લી આવી તો કે હવે પાડવાની નોટિસ આવી, તો અમારે કે અમારા બાળકો લઈને જાય કે અમે બાળકો, નાના બાળકો અત્યારે 200 રૂપિયાની હાજરી લાવે, 200 રૂપિયાના ખાય કે અમે મકાનના ભાડા ભરીએ? તો અત્યારે અમારે તમે સગવડ કરી આલો તો અમે ક્યાંક સગવડમાં અમે રહીએ.
કેવા કેવા પ્રકારની સગવડ જોઈએ છે?
રહેવાની તો જોઈએ ને. અત્યારે નાના બાળકો લઈને ક્યાં ગાડી અમે જઈએ? અત્યારે નાનું મોટું ઘર તો જોઈએ ને. આટલી બધી વસ્તી અમારે લઈને ક્યાં ગાડી જાવી કે ઉઠવા બેસવા? અત્યારે કોઈ રોડ પર પણ બેસવા નહીં દેતા સરકાર. તો આ તો ભાડાનું
સરકાર એવું કહે છે કે અમે તો ગરીબો સાથે જ છીએ.
પણ સરકારને એમ વિચારીને કરવું છે કે ભાઈ અમે આમના આટલા વર્ષનો ભોગવટો છે તો એને થોડું મકાનનો કરી આલીએ તો અમારા મકાનનો સગવડ જોઈએ, ક્યાંય બી તમે આલો તો અમે મકાન હાટે મકાન આલો.
બેન, કેટલા પૈસા ભર્યા હતા મકાન માટે અને શું તમારી માંગ છે?
આ મકાનના જેટલા હપ્તા હતા એ પૂરા કર્યા છે સાહેબ. હપ્તા અમને જેટલા છે એ તો એવી બધી અમે ભણેલા નહીં એટલે ખબર નહીં, પણ બીજું કઈ નહીં. અમે અમારા 20-22 વર્ષથી હોય ના એના વતે મને કોઈ ઘર હાટે ઘર આલો. બીજું અમારું શું કહેવાનું? અમારે એવું નથી કે અમને મોટા બંગલા આલો, નાના મોટું ઘર આલો, એ જ મારી માગ છે.
બેન, કદાચ રાતોરાત ખાલી કરાવે, આપને નોટિસ તો આપી દીધી, જાણ તો કરી નાખી છે, તો તમે લોકો તમારી તો કોઈ વ્યવસ્થા અત્યારે ચાલુ કરી છે?
નહીં
ના, ચાય નહીં કરી, મળતાય નથી. ભાડે મકાન નહીં મળતા. ભાડે મળવા જોઈએ ને તોય નથી મળતા. હવે અહીં કે કાઢો કાઢો, ત્યાંથી રૂપિયા ત્યાંથી કાઢવા? એમ કાગળ ગાભો વીણીને તો હાંજે છોકરાને પેટ ભરતા હોય.
કેટલા દિવસ પહેલા બેન નોટિસ લગાડી ગયા?
હા, 2 દિવસ. હા, હપ્તા ભરવાનું કીધું તો હપ્તા ભર્યા, બરોબર.
પેલા હપ્તા ભરવાની નોટિસ આવી.
કોઈ એને દાગીના મેક્યા, કોઈ વ્યાજવા લીધા, એમ કરીને હપ્તા ભર્યા. અને અત્યારે સરકાર આ ગરીબ માણસ માટે હેરાન કરે, આવું કઈ હાલે? સરકાર કોની માટે? ગરીબ માટે છે, રૂપિયા વાળા માટે નથી, બરોબર? હા, અમને રહેવાનું આપી દો, અમને નાના મોટા અમારા ઘર હાટે ઘર આપી દો. અમારા છોકરા નીમે અમારો સામાન નાખીને પડ્યા રહે. લ્યો,
3 દિવસ પહેલા બેન નોટિસ આપવામાં આવી, હજુ 2 તારીખે તમારે ખાલી કરવાનું છે. 2 તારીખ છેલ્લી તારીખ છે આપની. અઠવાડિયાનો ટાઈમ આપ્યો, અઠવાડિયા સુધી આપ લોકોએ તો પોતાની જાતે ક્યાં વ્યવસ્થા કરવાનું ચાલુ કર્યું?
રહ્યા વગર શું કરવી? કઈ નહીં, ખાવાનું જ મમનું જ માન માન કરવી છે, બીજું શું કરવી? રૂપિયા ક્યાંથી હોય સાહેબ? આટલા આટલા છોકરા, આટલા આટલા છોકરા મોટા કરવી છે, ક્યાંથી હોય અમારી પાસે? હવાર પડે ને કોસળો લઈને ભાગવી છે કાગળ ગાભા કરવા.
અમને ટ્રેક્ટરની વ્યવસ્થા કરી આલવાનું કીધું તો મકાન આલવાની બી વ્યવસ્થા કરી આલવી જો ને.
શું કહો છો?
આટલા વર્ષથી રહીએ તો કે ટ્રેક્ટરો મોકલી દે કે સામાન ભરીને મોકલી દઈએ કે એ રીતના કે રીતના જતા રહ્યા સામાન ભરીને? ઘર બાર તો અમને આપવું જોઈએ ને. આટલા વર્ષથી અમે રહેતા હોય તો અમે ભાડા ભરીને રહેતા હોય, 12-15 15 હજાર ભાડા, અમે ગરીબ લોકો ભાડા ક્યાંથી ભરી શકીએ? રોડ ઉપર છાપરું વાળા તો દબન વાળા હેરાન કરી શકે. એટલે અમારો ટાઈમ નથી ભાડા ભરવાની, અમારી ઓકાત નહીં. અમને મકાન.
શું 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 કહેવા માંગશો વડીલ? ખાસ કરીને વૈકલ્પિક વ્યવસ્થાની માંગણી કરવામાં આવી રહી છે. વૈકલ્પિક વ્યવસ્થા નહીં કરી આપવામાં આવે ત્યાં સુધી અમે લોકો ખાલી નહીં કરીએ એવું કહો છો?
અમે ખાલી નહીં કરીએ. અમે એપ્લિકેશન આપીને આવ્યા છે ઔડામાં, લેખિતમાં એપ્લિકેશન આપી છે કે અમને થોડી રાહત આપો, 2 મહિનાની રાહત આપો અને અમને સગવડ કરી આપો, મકાનની સગવડ કરી આપો, અહીંયા તો ભાડું આપો તો અમે ખાલી કરી દઈશું. અમને બી ખબર છે કે મકાન જર્જરિત થઈ જશે, ખાલી જ કરવાના, અમે અમારા જીવના જોખમે થઈએ છીએ. પણ આટલી વાર વારંવાર રજૂઆત કરવા છતાં બી ઔડાના
વારંવાર એટલે કેટલા વર્ષથી રજૂઆત કરો છો? લેખિત રજૂઆત કરો છો?
લેખિતમાં ઔડાની
કોને રજૂઆત કરો છો? કયા કયા વર્ષમાં રજૂઆત કરી?
અંદર ઔડાની અંદર રજૂઆત કરી કે મકાન જર્જરિત થઈ ગયા સાહેબ, તમારી વાત સાચી, તમે એપ્લિકેશન આપી, અમે ખાલી કરવા એગ્રી છે, પણ તમે અમને સગવડ તો કરી આપો ને. તમે વારંવાર તમે નોટિસ આપો છો ખાલી કરો, ખાલી ખાલી કરીને અમે કયા આધારે જઈએ? આ પબ્લિક જાય ક્યાં? આ બધી બધી ગરીબ ગરીબ પ્રજા છે બધી, રોજ 200 રૂપિયા 300 રૂપિયા કમાઈ લાવવાના, અત્યારે ભાડું 10,000 રૂપિયા ભાડું ક્યાંથી લાવશે?
અપંગ માણસ, અપંગ માણસ ક્યાં જાય?
શું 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 માંગ કરો છો ઔડા જોડે? શું માંગ?
ઓડામાં જોડે તો ખાલી મકાનની વ્યવસ્થા અમને કરી આપો, બીજું કંઈ અમારે જોતું નથી. એ લોકોનું જે અમારી જોડે માગતા હતા પૈસા કે ભાઈ હપ્તા, અમે હપ્તા ભરી દીધેલા છે, બસ. હવે એમનું કોઈ અમારે જો બાકી હોય તો અમને કહી શકાય છે, અમને રહેવાની સગવડ.
ચોક્કસથી તો આ 158 જેટલા મકાનો છે, આ 158 જેટલા મકાન છે અને અમદાવાદ વસ્ત્રાપુર ખાતે આવેલું છે વામ્બે આવાસ અને 158 જેટલા મકાનો છે તે જર્જરિત હાલતમાં જોવા મળી રહ્યા છે. પાછળના દ્રશ્ય આપને બતાવીએ, આ જર્જરિત હાલતમાં મકાનની સ્થિતિ છે તે ખાસ કરીને જોવા મળી રહી છે. અને સવાલ એ થાય કે તમામ લોકોની માંગ માત્ર ને માત્ર એટલી જ છે કે વૈકલ્પિક વ્યવસ્થા AUDA દ્વારા કરવામાં આવે, અમને લેખિતમાં એવું જાણ કરવામાં આવે કે લગભગ આટલા સમય મર્યાદાની અંદર આપનું મકાન તૈયાર થઈ જશે અને એટલા સમય મર્યાદા સુધી અમને એક વૈકલ્પિક વ્યવસ્થા કરી આપવામાં આવે, જેથી કરીને તમામ જગ્યાએ અમે અમારું ગુજરાન ચલાવી શકીએ. હજુ સુધી કોઈ પણ પ્રકારની વૈકલ્પિક વ્યવસ્થા કરવામાં નથી આવી, પરંતુ માત્ર ગેટ ઉપર નોટિસ મારી દેવામાં આવી છે અને મકાન ખાલી કરવાનું કહી દેવામાં આવ્યું છે અને જો ખાલી નહીં કરો તો બુલડોઝર ફેરવી દેવામાં આવશે તેવું પણ ચોક્કસથી તે લોકો કહી રહ્યા છે. હાલાકી અમદાવાદની સ્થિતિની જો વાત કરવામાં આવે તો અત્યારે તમામ જગ્યાએ બુલડોઝર ફરતું નજરે પડી રહ્યું છે. હવે સવાલ એ થાય કે શું આ લોકોની માંગણીઓ પૂરી થશે કે નહીં તે પણ સૌથી મોટો સવાલ છે. અને શું 2 એપ્રિલના રોજ એ લોકોની જે છેલ્લી તારીખ આપવામાં આવી છે તે સુધી મકાન ખાલી નહીં કરે તો શું ખરેખર આમનો સામાન ઉપર બુલડોઝર ફેરવી દેવામાં આવશે કે પછી તે પહેલા આ અહેવાલ અંતર્ગત તેમને વૈકલ્પિક વ્યવસ્થા કરી આપવામાં આવશે તે પણ સૌથી મોટો સવાલ છે. તમામ પરિવાર રસ્તા પર રઝળતું જોવા મળી રહ્યું છે. હવે તેમનો આધાર કોણ બનશે તે પણ સૌથી મોટો સવાલ છે. કેમેરા પર્સન રૂસીન સાથે પ્રેમ ચૌબે, Samay Reports, અમદાવાદ.